News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. વડોદરાના હરણી તળાવમાં પિકનિક માટે આવેલા બાળકોની બોટ પલટી જતા એક ડઝનથી વધારે બાળકો સહિત શિક્ષકોના મોત નીપજ્યા. શાળાએ પ્રવાસના નિયમો નેવે મૂક્યાનું સામે આવ્યું તો સરકારે તપાસના આદેશ આપ્યા. વડોદરાના હરણી તળાવમાં એક મોટી દુર્ઘટના ઘટી. શહેરની પાણીગેટ વિસ્તારની ન્યૂ સનરાઈઝ સ્કૂલના છાત્રો સાથેની એક બોટ તળાવમાં ડૂબી ગઈ છે અને 23 છાત્રો અને 4 શિક્ષકો સાથેની આ બોટ પલટી ખાઈ જતા હોનારત સર્જાઈ. પિકનિકમાં ગયેલા આ બાળકો સાથે ઘટેલી દુર્ઘટનાને પગલે સ્કૂલના સંચાલકો સામે સીધા સવાલો ઉભા થાય છે. બોટમાં બેસેલા છાત્રોમાંથી 11 બાળકો પાસે જ લાઈફ જેકેટ હતા. બાળકોને લાઈફ જેકેટ વિના કોને બેસાડવાની પરમિશન આપી તે સૌથી મોટો સવાલ છે. વડોદરા પહોંચેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારો સાથેના સંવાદમાં કહ્યું કે જવાબદારોને પકડવા પોલીસે 9 ટીમ બનાવી છે અને 2 આરોપી પૈકી એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે. વધુમાં તેમણે કહ્યું કે રાજ્યનો પ્રત્યેક પરિવાર એક એક બાળકનો જીવ બચે તે માટે ઘેર બેઠા જેમાં આસ્થા હોય પૂજા અર્ચના દુઆ માંગે. તળાવમાં બોટ ચલાવતી એજન્સી અને બોટ ચલાવનારાની ક્ષતિ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. એનડીઆરએફની 2 ટીમ અને 60 જવાનો બચાવમાં લાગ્યા હતા. બોટની ક્ષમતા 14ની હતી, પરંતુ વધુને બેસાડ્યા હતા. 10 લોકોને લાઈફ જેકેટ પહેરાવ્યા હતા, બાકીનાને પહેરાવ્યા ન હતા. આ પૂર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમંત્રી સાથે તળાવની મુલાકાત લઈને બોટની સમીક્ષા કરી હતી અને ત્યારબાદ તેઓ ખાનગી અને સયાજી હોસ્પિટલ પહોંચીને તેમણે મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરીને બાળકોને ઝડપી સારવાર માટે સૂચના આપી હતી ને મુખ્યમંત્રી એસએસજી પહોંચ્યા ત્યારે કેટલાક લોકોએ સીએમ હાય હાયના નારા લગાવ્યા હતા.
આ ગોઝારી ઘટના બની છે. જે પણ ઘટના બની એ ખરેખર ખૂબ દુઃખદ છે. જે બાળકો અથવા તો જે લોકો એમાં એક્સપાયર થયા છે, ડેડ બોડી આપણે હાથમાં આવી છે અને સાથે આપણે રેસ્ક્યુ પણ દસેક જણને કર્યા છે અને બે એક જણ કદાચ લાપતા હોય એવી પ્રાથમિક આપણી પાસે માહિતી છે. બંનેને શોધવાનું કામ ચાલુ છે અને આપણી પ્રાથમિકતા અત્યારે જે 10 લોકોને આપણે રેસ્ક્યુ કર્યા છે એમની સારવાર માટે અને ઝડપથી એ લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પહોંચે એ આપણી પ્રાયોરિટી છે. પરંતુ એટલું તો ચોક્કસ કહીશ કે આ સમગ્ર ઘટનાની અંદર જે પણ કોઈ કસૂરવાર હશે અથવા તો નિગ્લિજન્સી આપણી ધ્યાનમાં આવશે તો તરત જ સરકાર ખૂબ ગંભીરતાથી, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખૂબ ગંભીરતાથી આ વિષય લીધો છે, એટલે જરૂરી તમામ સૂચનાઓ વહીવટી તંત્રને આપી દીધેલ છે. એક વખત પહેલાં જે પણ લોકો આપણને મળ્યા છે, રેસ્ક્યુ કર્યા છે, એમની પ્રાથમિક સારવાર એ આપણી પ્રાથમિકતા છે.
સાહેબ, જે પરિસ્થિતિમાં મુકાયા છે, જે પરિવારોએ પોતાના સંતાનો ખોયા છે, એમને શું કહેશો?
સ્વાભાવિક છે, દુઃખદ છે ખૂબ જ. એ પરિવારજનોને કેવી રીતે સાંત્વના આપવી એ પણ આપણે શબ્દો ના જડે એવી પ્રકારની આ ઘટના છે. તમામ પરિવારોને હું ખરેખર દિલસોજીનો સંદેશો પણ પાઠવું છું અને સાથે એટલી પણ એશ્યોરન્સ અને ખાતરી આપું છું કે આ ઘટનાની અંદર જે પણ કોઈ કસૂરવાર હશે, ચોક્કસ સરકાર ખૂબ જ ગંભીરતાથી કસૂરવારો સામે પગલાં લેશે.
News Nation Anand, સત્યની.